રોંગ સાઇડ ડ્રાઇવ બાદ સુરત શહેર ટ્રાફિક વિભાગે નો પાર્કિંગ ડ્રાઇવ સામે કાર્યવાહી કરી હતી. ટ્રાફિક પોલીસે એક જ દિવસમાં નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરાયેલા 1500થી વધુ વાહનોને ટોઈંગ કર્યા હતા. ટ્રાફિક વિભાગને ફરિયાદ મળી હતી કે નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. જેથી ટ્રાફિક વિભાગે તે વિસ્તારોને ઓળખી કાઢ્યા અને આજે નો પાર્કિંગ ડ્રાઈવની શરૂઆત કરી હતી. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રીતે ચાલતી રહે તે માટે ટ્રાફિક વિભાગ દ્વારા દરરોજ નો પાર્કિંગ અને રોંગ સાઇડ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. રવિવારની રોંગ સાઇડ ડ્રાઈવ પછી સોમવારે ટ્રાફિક પોલીસે તે વિસ્તારોમાં કાર્યવાહી શરૂ કરી હતી, જ્યાં લોકો તેમના વાહનો નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરે છે. નો પાર્કિંગ ઝોનમાં વાહનો પાર્ક થવાના કારણે સ્થાનિક લોકો અને ત્યાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, ત્યાં ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. સુરત ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુરત પોલીસ ટ્રાફિક વ્યવસ્થાને સુવ્યવસ્થિત કરવા અને લોકોને સુવિધાજનક બનાવવા કામ કરી રહી છે. આ તપાસમાં અમે રવિવારે રોંગ સાઈડમાં આવતા લોકો સામે કાર્યવાહી કરી અને 1200થી વધુ લોકોને ચલણ ઇસ્યુ કર્યા અને સોમવાર સવારથી જ નો પાર્કિંગ ઝોનમાં વાહનોની પરવાનગી હોય તેવા વિસ્તારોમાં લોકોએ વાહન ચલાવવાનું શરૂ કરી દીધું હતું. સુરત ટ્રાફિક પોલીસને ફરિયાદ મળી હતી કે સુરતના વિવિધ વિસ્તારોમાં નો પાર્કિંગ ઝોનમાં લોકો તેમના વાહનો પાર્ક કરે છે, જેના કારણે તે તમામ વિસ્તારોમાં ટ્રાફિક અને અસુવિધાને ધ્યાનમાં રાખી ઝોન પ્રમાણે તમામ વિસ્તારોમાં ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ રશ ડ્રાઇવિંગ અંગે ડ્રાઈવ કરવાના છીએ.
આજરોજ અમારે લોકિંગ તેમજ નો પાર્કિંગ જે આડેધડ સિટીમાં કરવામાં આવે છે અને જેના કારણે રૂટીનમાં જે વાહન ચાલકો રોડ પરથી પસાર થાય છે એને જે અડચણ ઊભી થાય છે અને એમનો જે ટાઈમ સમય બગડે છે, તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણનું વાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે. તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અલગ અલગ ટીમો 7થી 8 પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે. આજરોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઈડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણરૂપ ઊભી કરતા હતા, એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે.
જો આપણે સુરત શહેરના એવા વિસ્તારોની વાત કરીએ કે જ્યાં મોટા ભાગના લોકો નો પાર્કિંગમાં વાહનો પાર્ક કરે છે, તો તે Ghoddod road, Vesu canal road, Varachha, Adajan, Lal Darwaja, Delhi gate વિસ્તાર છે. ટ્રાફિક પોલીસને આ વિસ્તારોમાં નો પાર્કિંગ અંગેની અનેક ફરિયાદો મળી હતી, જેના આધારે ડ્રાઈવ કરીને ત્યાં નો પાર્કિંગમાં પાર્ક 1500થી વધુ વાહનોને ટોઈંગ કરવામાં આવ્યા હતા. સુરત.